આતંકવાદી હુમલા બાદ કારેલીબાગ રોડ પર પાકિસ્તાની ધ્વજના પોસ્ટર લગાવવામાં આવ્યા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ વડોદરા શહેરમાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા કારેલીબાગ વિસ્તારમાં પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર જાહેર રોડ ઉપર લગાવવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી રોડ ઉપરથી પાકિસ્તાની ધ્વજના પોસ્ટર હટાવી નાખ્યા હતા. આ પોસ્ટર કોણે અને ક્યારે લગાવ્યા તે દિશામાં તપાસ માટે પોલીસ દ્વારા આ વિસ્તારમાં લગાવેલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાઓ થયો હતો, જેમાં હિન્દુઓ પર ગોળીબાર કરી તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ gujarat પોલીસ દ્વારા ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને રહેતા બાંગ્લાદેશી સહિત અન્ય દેશના નાગરિકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ દિવસમાં સત્તરસો શંકાસ્પદ લોકોને પોલીસ દ્વારા ચેક કરવામાં આવ્યા છે, જેમાંથી નવ બાંગ્લાદેશી હોવાનું બહાર આવ્યું છે. આ લોકોને પોલીસે હાલમાં ડિટેન કર્યા છે અને આગામી દિવસમાં રિપોર્ટ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પોલીસ દ્વારા ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સમગ્ર શહેરમાં રહેતા શંકાસ્પદ લોકોને ચેક કરવામાં આવી રહ્યા છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલી વાઘેશ્વરી સોસાયટી, અંબિકા વિદ્યાલય, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ચંદ્રાવલી સર્કલ સોસાયટી પાસે જાહેર રોડ પર પાકિસ્તાન ધ્વજના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકર્તા દ્વારા પોલીસને જાણ કરતા કારેલીબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને રોડ પર લગાવેલા પાકિસ્તાની ધ્વજના પોસ્ટર કાઢી નાખવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ પોસ્ટર કોના દ્વારા અને ક્યારે લગાવવામાં આવ્યા હતા તે દિશામાં તપાસ શરૂ થઈ છે. તેના માટે પોલીસે કારેલીબાગ વિસ્તારમાં લગાવેલા સીસીટીવી ફૂટેજ ચકાસવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મોડી રાત્રિના સમયે આ પોસ્ટર લગાવવામાં આવ્યા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. રોડ પર લાગેલા પોસ્ટર પાકિસ્તાનના ધ્વજ પરથી વાહનો પસાર થયા અને લોકોના પગ તળે આ ધ્વજ રગદોળાયા હતા તે માટે લગાવવામાં આવ્યું હોવાનું માનવાઈ રહ્યું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને હુમલામાં છવ્વીસથી વધુ નાગરિકોના મોત થયા. ભારતમાં, પૂરા ગુજરાતમાં લોકો શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા છે અને આતંકવાદ જે રીતનો વધી રહ્યો છે તેને દૂર કરવાના તમામ નાગરિકો પ્રયાસ કરી રહ્યા છે. સાથે જે રીતના વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં અંબિકા વિદ્યાલય પાસે આજે રોડ પર પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો લગાવવામાં હતા. વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ કરવાનો સૌને હક છે. વડોદરા શહેર સંસ્કારી નગરી છે, શાંતિપ્રિય નગરી છે. આ શાંતિપ્રિય નગરીમાં ક્યાંક ને ક્યાંક અશાંતિ ન ફેલાય તેના માટે વડોદરા શહેરની જનતાને અપીલ છે. વડોદરા શહેર પોલીસ કમિશનરને પણ અમારી માંગ છે કે રાત દિવસ વડોદરા શહેરમાં ફરતા રહે અને ક્યાંય અશાંતિ ન ફેલાય તેવા પ્રયાસ કરે. બીજી બાજુ ભારતના પ્રધાનમંત્રીને અમારી વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદ પોષી રહ્યો છે, આતંકવાદને વધારો કરી રહ્યો છે, તો આવા પાકિસ્તાનને નકશામાંથી નેસ્ત નાબૂદ કરે તેવી અમારી.